નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે Gujarat તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પાંચથી એક હજાર ને સત્તાણું, ગોંડલમાં આઠસો એકવીસથી અગિયારસો ને એકવીસ, જુનાગઢમાં નવસો ચાલીસથી એક હજાર ને ઓગણસિત્તેર, જામનગરમાં એક હજારથી અગિયારસો, કાલાવડમાં એક હજાર બારથી એક હજાર ને ચોર્યાસી, સાવરકુંડલામાં નવસો થી એક હજાર ને નેવું, જામજોધપુરમાં એક હજાર એકત્રીસથી એક હજાર ને એકાણું, જેતપુરમાં એક હજાર ત્રીસથી એક હજાર ને છ્યાસી, ઉપલેટામાં એક હજારથી એક હજાર ને ઓગણએંસી, વિસાવદરમાં એક હજાર ત્રીસથી એક હજાર ને છોતેર, ધોરાજીમાં એક હજાર એકસઠથી એક હજાર ને એક્યાસી, મહુવામાં નવસો ઓગણસાઠથી એક હજાર ને ઓગણસાઠ, અમરેલીમાં એક હજારથી એક હજાર ને એંસી, કોડીનારમાં એક હજારથી એક હજાર ને નેવું, તળાંજામાં સાતસો પંચોતેરથી અગિયારસો, હળવદમાં એક હજાર સાઠથી અગિયારસો ને છ, ભાવનગરમાં નવસો એંસી થી એક હજાર ને પંચાણું, જસદણમાં નવસો થી એક હજાર ને બ્યાસી, બોટાદમાં નવસો પચાસથી એક હજાર ને અઠ્યોતેર, વાંકાનેરમાં એક હજારથી એક હજાર ને પિસ્તાલીસ, મોરબીમાં નવસો નેવું થી એક હજાર ને નેવું, ભેસાણમાં એક હજારથી એક હજાર ને એંસી, ભચાઉમાં અગિયારસો એક થી અગિયારસો ને સત્તર, અંજારમાં એક હજાર ઓગણસાઠથી અગિયારસો ને પચીસ, લાલપુરમાં નવસો નેવું થી એક હજાર ને વીસ, દસાડા પાટડીમાં એક હજાર એંસી થી એક હજાર ને નેવું, ધ્રોલમાં નવસો પચાસથી એક હજાર ને છવ્વીસ, ડીસામાં અગિયારસો થી અગિયારસો ને એકત્રીસ, ભાંભરમાં અગિયારસો એક થી અગિયારસો ને ચોત્રીસ, પાટણમાં એક હજાર એંસી થી અગિયારસો ને એકતાલીસ, ધાનેરામાં અગિયારસો થી અગિયારસો ને સત્યાવીસ, મહેસાણામાં એક હજાર પચાસથી અગિયારસો ને બાવીસ, વિજાપુરમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને પિસ્તાલીસ, હારીજમાં અગિયારસો થી અગિયારસો ને એકોતેર, માણસામાં એક હજાર એંસી થી અગિયારસો ને ત્રીસ, ગોઝારિયામાં અગિયારસો ચારથી અગિયારસો ને બાવીસ, કડીમાં એક હજાર પંચાણું થી અગિયારસો ને ઓગણીસ, વિસનગરમાં એક હજાર એંસી થી અગિયારસો ને તેત્રીસ, પાલનપુરમાં અગિયારસો પાંચથી અગિયારસો ને બત્રીસ, થરામાં અગિયારસો અગિયારથી અગિયારસો ને પાંત્રીસ, દહેગામમાં એક હજાર નેવું થી અગિયારસો ને પાંચ, ભીલડીમાં અગિયારસો થી અગિયારસો ને અઠ્યાવીસ, દિયોદરમાં અગિયારસો થી અગિયારસો ને પાંત્રીસ, વડાલીમાં એક હજાર નેવું થી અગિયારસો ને ઓગણચાલીસ, કલોલમાં એક હજાર નેવું થી અગિયારસો ને પચીસ, સિદ્ધપુરમાં એક હજાર એંસી થી અગિયારસો ને આડત્રીસ, હિંમતનગરમાં અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ, કુકરવાડામાં એક હજાર એંસી થી અગિયારસો ને ત્રીસ, મોડાસામાં એક હજાર સાહીઠ થી અગિયારસો ને દસ, ઘનસુરામાં એક હજાર એંસી થી અગિયારસો, ઈડરમાં એક હજાર એંસી થી અગિયારસો ને તેર, બેચરાજીમાં એક હજાર નેવું થી અગિયારસો ને સોળ, વડગામમાં અગિયારસો સત્તર થી અગિયારસો ને એકતાલીસ, ખેડ બ્રહ્મામાં એક હજાર સત્તાણું થી અગિયારસો ને દસ, વિરમગામમાં એક હજાર અઠ્યાસી થી અગિયારસો, થરાદમાં એક હજાર નેવું થી અગિયારસો ને બત્રીસ, રાસણમાં અગિયારસો પાંચ થી અગિયારસો ને પચીસ, બાવળામાં અગિયારસો સાત થી અગિયારસો ને છવ્વીસ, સાણંદમાં એક હજાર ચોર્યાસી થી એક હજાર ને નેવું, રાધનપુરમાં અગિયારસો પાંચ થી અગિયારસો ને પચીસ, આંબલિયાસરમાં એક હજાર એંસી થી અગિયારસો ને પાંચ, સતલાસણામાં અગિયારસો થી અગિયારસો ને પંદર, ઇકબાલગઢમાં અગિયારસો સાત થી અગિયારસો ને અઢાર, શિહોરીમાં અગિયારસો એક થી અગિયારસો ને ચાલીસ, ઉનાવામાં એક હજાર સાહીઠ થી અગિયારસો ને છવ્વીસ, લાખાણીમાં એક હજાર એકોતેર થી અગિયારસો ને એકત્રીસ, પ્રાંતિજમાં એક હજાર નેવું થી અગિયારસો ને પંદર, સમીમાં એક હજાર થી અગિયારસો ને સત્તર, વારાહીમાં અગિયારસો એક થી અગિયારસો ને પંદર, ચાણસ્મા એક હજાર ચોસઠ થી અગિયારસો ને સત્યાવીસ, દાહોદમાં એક હજાર સાઠ થી એક હજાર ને એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.